શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી ગુસાઈજીનું નામ રત્નાખ્ય સ્તોત્રનું એકસો પાંચમું નામ સ્વસમર્પક, સ્વસમર્પકાય નમઃ. શ્રી ગુસાઈજી પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપ હોવા છતાં પૃથ્વી પર શ્રી આચાર્યજી સ્વરૂપે પ્રકટ થયા છે. શ્રી ઠાકોરજીનો સંબંધ કરાવે છે. દેહ, ઇન્દ્રિય, પ્રાણ, અંતઃકરણ, સ્ત્રી, ઘર, પુત્ર, કુટુંબ, ધન, આલોક પરલોક આત્માના અહંતા મમતાપૂર્વકના નિવેદનથી જીવમાં દાસત્વ પ્રગટે છે. નિવેદન મંત્રમાં આપણે આ બધું બોલીએ છીએ, પણ જ્યારે આપણા આચરણમાં આવે ત્યારે દાસ ભાવ આપણામાં આવે છે. હે કૃષ્ણ, હું તમારો છું એવો ભગવદીય ભાવ જીવવા જીવ અધિકારી બને છે. અને આવી સર્વ સમર્પણની ભાવના શ્રી ગુસાઈજી સ્વયં આચરી સેવકોને આચરવા પ્રેરે છે. આપ પણ આવું કરીને આચરણ કરીને બતાવે છે જીવોને. અને વાર્તા ચરિત્ર સંગતિમાં એકવાર શ્રી ગુસાઈજી શ્રીનાથજી દ્વાર બિરાજી રહ્યા છે ત્યારે ધોંધીને શ્રી નવનીત પ્રિયજી સન્મુખ એક પદગાન કર્યું. શ્રી નવનીત પ્રિયજી બહુ જ પ્રસન્ન થઈ તાલ આપ્યો. તે જોઈ શ્રી ગિરધરજીએ પોતાના શ્રીહસ્તના રત્નજડિત કડા શ્રી નવનીત પ્રિયજીને ન્યોછાવર કરી ધોંધીને પહેરાવ્યા. શ્રી ગુસાઈજીને જ્યારે આ ખબર પડી ત્યારે આપ શ્રી ગિરધરજી પર બહુ જ પ્રસન્ન થયા અને આજ્ઞા કરી, શ્રી નવનીત પ્રિયજી પ્રસન્ન થયા તો તમે સર્વસ્વ ન્યોછાવર કેમ ન કરી દીધું? તો આ રીતે આપ આવા સર્વનું સમર્પણ કરે છે અને સેવકોને પણ તે રીતે કરવા કહે છે. અને હજી એક વાર્તાજી આમાં આવી રહ્યા છે, વાર્તાજી નંબર એકસો ને આડત્રીસ. अब श्री गुसाई जी को सेवक एक पटेल जाने दराती बेची के टका भेंट धरियो, तिनकी वार्ता को भाव। नित्य लीला को ब्रह्म विद्या है। सो यह પટેલ ઘાસ લકડી લાઈ अपनो નિર્વાહ કરતો હતો. એક બેર શ્રી ગુસાઈજી દ્વારકાજી પધારે શ્રી રણછોડજી કે દર્શનાર્થ, તબ વાને શ્રી ગુસાઈજી કે દર્શન કિએ. મન में વિચારી સેવક હોઉં તો આછો, બિનતી કરી, મહારાજ કૃપા કરી મોકો સેવક કરીએ. શ્રી ગુસાઈજી વાકો નામ નિવેદન કરાય સેવક કિએ. પાછે ગુજરાત को संग श्री गोकुल चल्यो, तब वाने विचार्यो मैं हूँ श्री गोकुल जाऊँ। सो वह अपनो घास वह पटेल अपनो घास लकड़ी बेची के निर्वाह करत हतो, घास खोदत हतो। सो उनने पूछी, या संग कहाँ जात है? वैष्णव कही, हम श्री गोकुल जात है। पटेल मन में विचारी, चलो श्री गुसाई जी के दर्शन आपुन करे तो भलो है। तो अपनो दरात और बदना लेके उनके संग चलियो, दूसरो तो कछु हतो नहीं। मार्ग में ते घास लकड़ी के लेके वा संग के लोगन को देतो और महाप्रसाद लेतो। और कोई वैष्णव ऐसे ही दे तो महाप्रसाद न दे लेतो। काहे ते मैं तो या देते कछुक टहल सेवा करो तो महाप्रसाद लेऊं। ऐसे करो श्री गोकुल आई पहुंचे, श्री गुसाई जी के दर्शन किए, सब वैष्णव भेंट करन लागे। तब इन मन में विचारी, हो कहाँ भेंट करूं? तब एक दराती हती सो बाजार में बेची, दो ही पैसा आए, लेके श्री गुसाई जी को भेंट किए। आप अंतर्जामी है, जानी गए, कहे पटेल आगे आओ बैठो। वैष्णव कहे महाराज औरन ते बोले नहीं, याको आपने बुलायो का याको कारण कहा? श्री गुसाई जी कहे आने સર્વસ્વ ભેટ કિયો હૈ. અહંતા મમતાનું નિવેદન કર્યું છે તેમણે, તેમનું જે સર્વસ્વ હતું દાતરડું તેને પણ વેચીને ભેટ કર્યું છે. तब भंडारी को बुलाए कही, इन दो ही पैसान को लोन लेके पीसी के भंडार में लोन में लोन मिलाई देऊ। वैष्णव कहे महाराज सर्वस्व कहाँ भेंट कियो? श्री गुसाई जी कहे याको सर्वस्व दराती हती, जाते याको निर्वाह हतो, सो याने वेची के भेंट कर्यो। इतनो न विचार्यो जो मैं दराती वेचूंगो तो सवेरे मेरो निर्वाह कैसे होएगो। सो राजा बलि न देखे होय तो मानिक चंद को देखो, और मानिक चंद को न देखे होय तो इनको देखो। શ્રી ગુસાઈજી રાજા બલિ માણિકચંદ સાથે આ સેવકને સરખાવી રહ્યા છે કે જે જેનું સર્વસ્વ ભેટ કરી દીધું. પાછે શ્રી ગુસાઈજી વાકો જૂઠની કી પાત્રી ધરે, વાકો ઉહા રાખ્યો, વહ સગરો દિન સેવા કરે और टहल વૈષ્ણવન કી કરી पीछे महाप्रसाद लेतो, और कछु न बने तो उनके घर उपरा भी नहीं डारतो, पाछे महाप्रसाद लेतो। सो वह पटेल सदैव मेहनत मजूरी करी महाप्रसाद लेतो। उनकी उन पे श्री गुसाई जी सदा प्रसन्न रहते, श्रीमुख ते उनकी सराहना करते।
को વૈરાગ્યવાન હોય, પ્રભુન કો અપનો સર્વસ્વ નિવેદન કરત હૈ, તા પર પ્રભુ બેગી પ્રસન્ન હોત હૈ. સો યા પટેલ શ્રી ગુસાઈજી કો એસો કૃપા પાત્ર ભગવદીય હતો. તો શ્રી ગુસાઈજી સર્વનું સમર્પણ આપ પણ કરે છે અને સેવકોને પણ તે રીતે આચરવાનું કહે છે અને આ સેવકે તેમના જીવનમાં તે રીતે આચરણ કરીને બતાવ્યું છે. સ્વસમર્પકાય નમઃ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી વલ્લભાધીશ કી જય.